સુરતના સ્વચ્છતાના મિત્રો ઈમાનદારીમાં પણ નંબર વન છે, જેનો જીવતું જાગતું ઉદાહરણનો કિસ્સો સામે આવ્યો છે. વરાછા વિસ્તાર સ્થિત કચરાની ગાડીમાંથી ડ્રાઈવર લેબરને દસ તોલા સોનું મળ્યું. સોનું પરત કરવા બદલ ડ્રાઈવર લેબરનું મેયર, ડેપ્યુટી મેયર તથા શાસક પક્ષના નેતા દ્વારા સન્માન કરાયું. ઈસ્ટ ઝોન એના વરાછા વિસ્તારમાં door to door garbage collection દરમિયાન પૂણા ગામના નિશાન ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં door to door garbage collection કરે છે. સદર વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે, ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા નંગ એક, કાનમાં પહેરવાની બુટ્ટી નંગ બે, ગળામાં પહેરવાનો હાર નંગ એક ભરેલું box door to door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવ્યું. તેમણે પૂણા એની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખ્યા અને વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ શરૂ કરી. જોકે માલિક ન મળતા પૂણા પોલીસ સ્ટેશનમાં હકીકતલક્ષી વિગત આપીને જમા પણ કરાવી. માનવતાવાદી કાર્ય બદલ SURAT મહાનગરપાલિકા મેયર ઓફિસ ખાતે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, ડેપ્યુટી મેયર શ્રી ડોક્ટર નરેન્દ્રભાઈ પટેલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી રાજનભાઈ પટેલ, નેતા શાસક પક્ષ શ્રી શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ અધ્યક્ષા શ્રીમતી નેન્સીબેન શાહ, કોર્પોરેટર શ્રી વિપુલભાઈ મોવલિયા, કોર્પોરેટર શ્રી ઘનશ્યામભાઈ મકવાણાજીએ કર્તવ્ય વીરોને સન્માનિત કર્યા હતા.
SURAT શહેરને સ્વચ્છતામાં નંબર વન આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે, ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા, ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા, ત્યારે તેને કચરામાંથી પચાસ ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું SURAT મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે. આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકતામાં મહેકવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વમાં વિશ્વના ફલક પર આ રીતે ચમકાવરે એવી જ અભ્યર્થના.
Bureau report, Channel Eye Witness.